વિરમગામમાં નળકાંઠાના ઝેઝરા ગામે ડેમ તૂટ્યો છે. ચેકડેમ તૂટતા ખેતરો જળબંબાકાર થયા છે. 1000 વીઘા જમીનમાં ઊભા પાકનું ધોવાણ. ઘોડા ફીડર, વિરોચનનગર કાચી કેનાલમાં પાણીની આવક. કેનાલમાં પાણીની આવક થતાં ચેકડેમ ઓવરફ્લો થયા. ડાંગર, કપાસ, એરંડા જેવા ઊભા પાકોને અહીંયા નુકસાન થયું છે. અમદાવાદ ગ્રામ્યના Viramgam નળકાંઠાના ઝેઝરા ગામ ચેકડેમનો બાંધો તૂટતા ખેતરો જળબંબાકાર થયા છે. આશરે 1000 વીઘા જમીન પર ઊભા પાકનું ધોવાણ થઈ ગયું છે. ઉપરવાસના ભારે વરસાદથી ઘોડા ફીડર અને વિરોચનનગર કાચી કેનાલમાં પાણીની આવક થતાં ચેકડેમ ઓવરફ્લો થયા અને બાંધો તૂટી ગયો.
અમદાવાદ જિલ્લાના ઉપરવાસના વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે બીજી બાજુ ખેડૂતોને પડ્યા પર પાટું સમાન આ Viramgam તાલુકાનો ઝેઝરા ગામનો આપણો ચેકડેમ એક બાંધો કહી શકો છો, જોઈ શકો છો. ઉપરવાસનું જે વિરોચનનગરની કાચી કેનાલ અને જે ઘોડા ફીટરનું જે પાણી છે, જે ઉપરવાસનું પાણી જે છે તે આ ડેમમાં આવવાના કારણે ઓવરફ્લો થયો અને ઓવરફ્લો થવાને કારણે આ સમગ્ર જે ચેકડેમ કહી શકાય, બાંધો જેની દિવાલ તૂટતા આ સમગ્ર જે વિસ્તાર છે, 800થી 1000 વીઘા જે જમીન છે તેમાં પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. આપ જોઈ શકો છો આગળ ઘણા ડૂબ સુધી જે પાણી છે આ જઈ રહ્યા છે અને આ સમગ્ર જે 800થી જે 1000 વીઘા જે ખેતર છે જેમાં કપાસ, ડાંગર, એરંડા સહિતના જે પાકો છે તે સતત નિષ્ફળ ગયા છે અને જેના કારણે ઉપરવાસનું જે પાણી છે જે ખેતરો જળબંબાકાર કરી મૂક્યા છે. ત્યારે ખેડૂતો પાક નિષ્ફળનું સર્વે કરાવીને વળતરની માંગ કરી રહ્યા છે. પિયુષ ગજ્જર, sandesh News, ઝેઝરા, નળકાંઠા, Viramgam.